નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજના વિડીયોમાં કંઈક આપણે ઘઉં વિશે ચર્ચા કરવાની છે કે આ ઘઉં છે અમારા પાંચસો ને તેર. ઘણા બધા એમ કહેતા હતા કે વખાણમાં આવે, આપણે ઘણા વર્ષોથી ઘઉં વાવ્યા નથી, એટલે આ વર્ષે લઈને જ વાવ્યા છે સ્પેશિયલ બિયારણ. તો હવે આની અંદર નિકલની લોયરું આવી ગઈ છે અને કેટલા કેટલા દાણા છે આપણે જરાક કેમેરામેન નજીક આવી જાવ કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને છેલ્લો નવ, સાત આઠ ને નવ, સાત આઠ ને નવ દાણા હે. વીઘે કેવા ઉતરે આપણે ખબર નથી, પણ ઘણા વ્યક્તિ એમ કે ત્રીસ ત્રીસ મણ થાય, ચાલી ચાલી થાય, પચાસ પચાસ થાય. હવે જે થાય આપણા ભાઈ, આની અંદર આ ન ખર્ચ્યો મોલ હે, આની અંદર કોઈ ખર્ચ આવતું નથી. કેમ કે ખર્ચો કરવામાં આની અંદર બેઠેલી યુરિયા નાખવું પડે કદાચ તમે નાખો તો, કેમ કે વૃદ્ધિ વિકાસ ઓછો હોય તો. અમારે જ પણ છાણિયું ખાતર આ આઠ વીઘા વાળી છે, એની અંદર અમે ઓગણી ટેલર ઠેલવા છે, એટલે લાંબી કંઈ જરૂર રહેતી નથી. અને ઘઉંનો પાક તો તમને એમ કહું કે અવેડ મોલ કહેવાય, આમ એકદમ મજબૂત જણ જેવો, તો એને લગભગ બને ત્યાં સુધી કોઈ વસ્તુની જરૂર ના પડે અને દવા તો તદ્દન જોતી જ નથી. આ ઘઉં છે ને, ઘણા વ્યક્તિ એમ કહેતા હોય કે અમે ઓર્ગેનિક કર્યા, પણ ખરેખર ઘઉં ને બાજરો છે ને રાસાયણિક ખાતર ના નાખો ને તો ઓર્ગેનિક જ હોય. કાલે કે પરમદી મેં એક સ્ટેટસે મૂક્યું હતું, કોઈને લેવા હોય તો કહેજો, બુકિંગ ચાલુ છે. આ ઘઉં જે અમારા છે પાંચસો તેર ટુકડી છે, તો આ ઘઉંનું બુકિંગ જાજુ જ નથી આવ્યું, પણ અમને પાંત્રીસ મણનું આવ્યું છે હજી, કે ભાઈ તમારા ઘઉં જ્યારે નીકળે ત્યારે તમે ક્લીન કરી અને જ્યારે તમે વેચવા મૂકો ત્યારે અમારા હાટું પાંત્રીસ મણ રાખજો. અને બીજી વાત કહેવાની હતી, એક ભાઈ મને ઘણો ટાઈમથી આ કોમેન્ટ કરે અને કોમેન્ટની અંદર એવું કહેતા હતા કે ઘઉંના પાકની અંદર ઉંદરનો ગજબનો ત્રાસ છે, તો આ વિશે કે માલદેવભાઈ તમે બતાવો. તો આના વિશે આપણે ઘણી બધી માહિતી છે. પહેલાંના જમાનામાં જ્યારે આપણે આ સોશિયલ મીડિયાની અંદર આવતા નહીં અને બાપા ભેગા ખેતી કરતા, ત્યારે ધીરે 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 આપણે જાણતા કે આની અંદર ઉંદર આવતા તો બાપા શું કરતા, લગભગ દવા લઈ ઘઉંનો લોટ, તેલ અને ગોળ એની ગોળી બનાવી આવડી આવડી નાની નાની, અને જ્યાં ઉંદરડાનું ભૂણ એટલે કે દર હોય એની આજુબાજુમાં એક બે ત્રણ ચાર એવી રીતની વેરી દેતા, પછી ખેતરને શેઢે પાડે એમ ત્રણ ચાર વેરી દેતા. પણ આ વસ્તુ કેવી થઈ કે અત્યારે ગોળ, તેલ અને ઘઉંના લોટ આ બધું મસ્ત મજાની એવી સુગંધ મારે કે જાણે લાડવા જડ્યા હોય ને એવું લાગે.
એટલે ઉંદરડા તો ઠીક, પણ બીજા બધા પશુ પક્ષીઓ આ ગોળીને ઉપાડીને ખાઈ જાય. એટલે ઉંદરની દવા જે આવે છે એટલી ભયાનક હોય કે એ ખાધા પછી લગભગ દસ મીટર હાલી શકતા હતા નથી, ઉંદર હાલી નથી શકતા. આવા દાખલા આપણે જોયા છે. તો આપણે એવું કંઈ નથી કરવાનું. આપણે ઉંદરને આપણે જે ઘઉં કે જે કંઈ આપણે નુકસાનકારક કરતા હોય એ પાકમાંથી આપણે એને ભગાવવા છે. તો એના માટે શું કરવું પડે? હાવ સહેલું, સસ્તું અને હાવ મફતની મજા છે. તો મિત્રો, એના માટે તમારે તમારું ખેતર વીસ વીઘા હોય ને તો વીસ વીઘાનો જ માપ તમને બતાવું. આના હિસાબથી તમે પછી વીઘાનો ભાગ પાડી લેજો કે એક વીઘામાં કેટલું જોઈએ. ભાઈ, તમારે વીસ વીઘા હોય તો વીસ વીઘાની અંદર તમારે શું કરવાનું છે કે એક કિલો ઘઉંનો લોટ લેવાનો છે, સેજ કરકરિયો. પછી એની અંદર તમારે ત્રણસો ગ્રામ ફૂલમ ફૂલ તીખા મરચાંની ચટણી નાખવાની છે. વાત સાંભળજો, આપણે પૂડીયું નથી બનાવી તીખી એની, પણ આ ઉંદરડા માટેની પૂડી છે. તો પાંચસો સાતસો ગ્રામ પણ ફૂલ તીખા મરચાંની ચટણી, એક કિલો ઘઉંનો લોટ કરકરો, આપણે લાપસી બનાવવાનો એવો. ત્યાર પછી આ ઘઉંના લોટની અંદર તેલ નાખવાનું છે કે જે આપણે ગોળી વારવામાં મજા આવે ને એટલું. હાવ તેલ નહીં, થોડું ઘણું પાણી પણ નાખજો એટલે ગોળી એકદમ ચોટીને વરી જાય. અને જે આપણે એકસો પાંત્રીસ તમાકુ ખાઈ છે એ તમે બધા ફાંકીના બંધાણી છો ને, આ ઉંદરડાની હાલત જોજો અને પછી તમે એમ કહો કે ફાંકી જિંદગીમાં ખાઈ નહીં. જો એકસો પાંત્રીસ એકસો આડત્રીસ તમને મોંઘું પડતું હોય જે બાગબાન આવે એ, તો તમે મિરાજથી પણ તમારું કામ હલાવી શકો કે ભાઈ એક કિલો લોટની અંદર પાંચસોથી સાતસો ગ્રામ લાલ મરચાંની ચટણી નાખી, ફૂલ તીખી લેવાની છે. હવે એની અંદર માપના પ્રમાણમાં તેલ ને પાણી બે નાખજો. અને ત્યાર પછી આની અંદર એક ખાલી સુગંધ આવે ને એટલો જ ગોળ નાખજો કે ખાલી ગોળની વાસ આવે એટલી. અને ત્યાર પછી તમાકુનું એક ડબલું અથવા મિરાજ નાખો તો વીસ પેકેટ નાખજો. આ બધાનો મિક્સ એક લુંદો બનાવી એની અંદરથી આવડી આવડી ગોળીઓ બનાવી, ઉંદરડાનું દર હોય કે ભોણ હોય ત્યાં ત્રણ ચાર નાખવાની, ત્રણ ચાર રીતિ આગળ નાખવાની. અને જ્યાં જ્યાં તમારા ખેતરની અંદર ઉંદરડા એવી કોઈ પણ પાક વાવેલો હોય એને કટિંગ કર્યું હોય એની આજુબાજુમાં તમારે આ ગોળી ઉગાડી દેવાની છે. આ ગોળીને પુગાડી દો, ઉંદરડો ખાહે ને આજુબાજુમાં ક્યાંય પાણી રાખવાનું નથી, કેમ કે પાણી રાખ્યું ને એટલે આ વસ્તુ ખાધા પછી તે પાણી ઉપર સીધો જાહે, ખાઈ જાહે ફાઇનલ. કેમ કે ઘઉંનો લોટ, ગોળ, તેલ આ બધી વસ્તુની સુગંધ આવશે ને એટલે એને હવા ખાવાની ઈચ્છા થાય. ખાધા પછી ફૂલ એને પાણીની ઈચ્છા થાય, કેમ કે આવડું મરચું જે તીખું હોય, હવે એ તીખું મરચું આપણે ચામડી ઉપર ખાલી એનું પાણી અડી જાય ને તો એ આપણે ઠેકડા મારવા માંડી. તો આ તો એ ખાહે, એના પેટમાં જાહે અને એ ઉંદરડા ભાગીએ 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 મરીએ નહીં, જીવાની નહીં થાય તમને પાપ નહીં પડે અને ઉંદેડા આડા અવરા ભાગી જાય. જ્યાં પાણી હશે ત્યાં પાણી પીવા વહી જાય. પાછા તમારા ઘઉં, જીરું, ધાણા, મકાઈ, બાજરી કોઈ પણ પાક હે એમાં આવવાનું નામ લે હે નહીં. અને મિત્રો, આ ચારસોથી પાંચસો રૂપિયાનો ઉપાય છે. અને ત્યાર પછી શું કરવાનું છે કે આ ઘઉંનો જે ભેડકું કરકરીયો લોટ જે વધે કે એક કિલો તમે આમાં નાખ્યું ને એક બીજો પાંચસો ગ્રામ અલગથી લઈ એની અંદર દરેલી ખાંડ અઢીસો ગ્રામ નાખી અને જ્યાં પણ કીડિયારું હોય ને ત્યાં પૂરી આવજો. આ ઉંદેડાનું પાપ પાછું ધરમ થઈ જાય. તો આવજો, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. હર. કેવો વીડિયો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો.